નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે તો માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીના ટેકનોલોજીથી સશક્ત એવા ગ્રામીણ ભારતની દૂરદર્શિતાને સ્પર્શતી અમારા અમૂલ એઆઈની પહેલનો ઉલ્લેખ નંદન નીલકેનીજીએ જે #IndiaAIImpact Summit દરમિયાન કર્યો તે વાત જાણીને તેમને અત્યંત હર્ષની લાગણી થઈ છે. તે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે અને તાજેતરમાં જ પ્લેટફોર્મનો પ્રારંભ કરવાની તેમને તક મળી છે. અમૂલ એઆઈ 200 કરોડ ડેટાનો ઉપયોગ કરીને અને કોની જિંદગીમાં પરિવર્તન લાવી રહ્યું છે, ત્યારે હવે અમૂલનું એઆઈ સહાયક સરલાબેન તેમના પશુપાલકો માટે ગેમ ચેન્જર સાબિત થયું છે, જે પશુ સ્વાસ્થ્ય અને ઉત્પાદકતા પર વાસ્તવિક સમયની સમજ પૂરી પાડે છે. પશુપાલનમાં ટેકનોલોજીના સમાવેશ કરીને તેઓ દૂધ ઉત્પાદકો, ખાસ કરીને તેમનો મહેનતુ મહિલાઓ જે છે તે લોકો માટે અભૂતપૂર્વ સફળતા સુનિશ્ચિત કરે છે. અને અહીં શ્રી નંદન નીલકેનીજીનો જે આ વિડીયો છે તે સોના માટે રજૂ કરી રહ્યા છે. આગળ વાત કરીએ રાજકોટની, તો ગુજરાતી ફિલ્મ એવા શક્તિ શરૂ થતાં જ વિવાદમાં આવી હતી, કારણ કે શક્તિ ફિલ્મનું જે ગામમાં શૂટિંગ થયું હતું ત્યાં પણ તે ગામના લોકો દ્વારા ગામને ખરાબ ચોરવાના ઉદ્દેશ્યથી ફિલ્મોનો વિરોધ કરવામાં આવ્યો હતો અને જે બાદ ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો અને ડિરેક્ટરો દ્વારા rajkot ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જ્યાં પણ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી મોના થીબા દ્વારા વેશ્યાવૃત્તિ સામાજિક સેવા કહેવાય તેવું નિવેદન આપતા વિવાદ ફરી એકવાર સર્જાયો હતો. ત્યારે સમગ્ર મામલે રાજકોટની મહિલાઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જો વેશ્યાવૃત્તિ સામાજિક સેવા છે તો ગુજરાતી અભિનેત્રી મોના થીબા કેમ આ સેવા શરૂ નથી કરી દેતી? વેશ્યાવૃત્તિ સાથે જોડાયેલી સ્ત્રી તેની મરજી વિરુદ્ધ અને મજબૂરીથી આ કામમાં જોડાઈ છે, નહીં કે શોખથી. ત્યારે આવા નિવેદનો ક્યાંક લોકોને આવનારી પેઢીને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે અને ફિલ્મને વિવાદમાં લઈ વધુ લોકો જોઈ શકે તે માટે મોના થીબા દ્વારા આવું નિવેદન આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને ત્યારે આવા નિવેદનો ઉપર ગુજરાતી અને ભોજપુરી અભિનેત્રી મોના થીબાએ ભારત દેશની અને ખાસ કરીને ત્યાં મહિલાઓની માફી માંગવી જોઈએ અને લોકોએ પણ આવી હલકી માનસિકતાવાળું ગુજરાતી ફિલ્મ જોવાનું ટાળવું જોઈએ. ત્યારે હવે જોવું એ રહ્યું કે શરૂથી જ વિવાદોમાં જોવા મળતું શક્તિ ફિલ્મ ગુજરાતના લોકો અપનાવે છે કે બોયકોટ કરે છે.
તેમજ ભોજપુરી ફિલ્મના જાણીતા એક્ટર મોના થીબા દ્વારા જે કહેવાય એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. વેશ્યાવૃત્તિને કહેવાય સામાજિક સેવા ગણાવવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો છે તે હાલ ગરમાયો છે. સાથે અલગ અલગ સંસ્થાઓ અને જે કહેવાય કે જે નારીઓ છે એ બાબતે ટિપ્પણીઓ કરી રહી છે. અમારી પાસે જોઈ રહ્યા છો કે અત્યારે રાજકોટની જે મહિલાઓ છે એકત્રિત થઈ છે અને આ બાબતે જે કહેવાય કે વિરોધ વ્યક્ત કરી રહી છે, કારણ કે મોના થીબાના જે નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે આપણી સાથે કેટલાક મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. જાણીતા એક્ટર છે મોના થીબા, ગુજરાતી ફિલ્મમાં ઘણા પિક્ચરો કરેલા છે. એમણે એવું નિવેદન આપ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે વેશ્યાવૃત્તિ છે તે સામાજિક સેવા છે. તમે આ બાબતને કઈ રીતે જોવો છો આ નિવેદનને?
હું રાજકોટથી અનિતા સોની. આ બાબતમાં જે આ એણે નિવેદન આપ્યું છે ને, આ કોમેન્ટ્સ એની રાઈટ નથી બનતી, કારણ કે આપણું ભારત છે ને એ ભારતીય સંસ્કૃતિ આપણી એકદમ પ્રખ્યાત છે. દેશ વિદેશમાં આપણી ભારતીય સંસ્કૃતિ પ્રખ્યાત છે અને ત્યારે એ લોકો આ વસ્તુને છે ને જે સપોર્ટ આપ્યો કહેવાય અને આ વસ્તુ રાઈટ નહીં બનતી, એટલે આ બરોબર નથી. અને હું એવું માનું છું કે આમાં જે રીતે સંકળાયેલી નાની નાની છોકરીઓ છે ને, એ છોકરીઓ પોતાનું મનથી તો આ કામ કરતી નથી, તો ત્યારે આ નિવેદન એના માટે ખરેખર રાઈટ નથી બનતું.
ભારત દેશ તમે જે રીતે કીધું કે સંસ્કૃતિને વરેલો દેશ છે, તો ક્યાંક ને ક્યાંક નારીઓને આ સન્માન પહેલેથી જ એટલું આપવામાં આવ્યું છે, ત્યારે આ જે નિવેદનથી ક્યાંક ને ક્યાંક નારીઓનું અપમાન થતું એવું નથી લાગતું?
રાઈટ, આ વસ્તુ છે ને એ નારીઓનું અપમાન થતું એવું લાગે જ છે. અને હું તો એમ માનું છું કે આમાં છે ને મોના થીબા જે હિરોઈન છે ખુદ પોતે અને પોતે એની લાઈફમાં ઘણા કડવાઈ અનુભવ કર્યા જ હશે, તો એ ત્યાં સુધી પહોંચવા માટે તો આને આ વસ્તુ છે ને એ કોમેન્ટ્સ ન જ કરવી જોઈએ, આવું નિવેદન ન આપવું જોઈએ. હું તો એમ કહું છું કે આ નારીનું એને એક અપમાન કર્યું છે તો એને માફી માંગવી જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિનું અપમાન કર્યું કહેવાય, એને માફી માંગવી જોઈએ.
તમે શું કહેશો, જે રીતે સમગ્ર વિવાદ ચાલ્યો છે, મોના થીબાએ નિવેદન આપ્યું છે, તમે આ નિવેદનને કઈ રીતે જોવો છો?
હું આ નિવેદનને એવી રીતે જોઈ શકું છું કે એને આવું ન બોલવું જોઈએ, આ બધું ન કરવું જોઈએ, આ બધું ન બોલાય કે આ નારીઓ માટે આ બધું સારું નથી એમ.
તમે શું કહેશો આ બાબતે, કારણ કે તમે પણ એક મહિલા છો, તમે પણ એક વર્ક કરતા હોઈશો, કોઈ બી જોબ કરતા હોઈશો, ત્યારે આવું નિવેદન છે તે મહિલાઓ માટે કેટલું યોગ્ય છે?
આ એકદમ યોગ્ય નથી. મોના થીબા જે આ તે કહે છે તો એ સમાજ સેવા છે, તો એ ખુદ સમાજ સેવા કરવા મળે ને, ખુદ એ વેશ્યાવૃત્તિમાં સામેલ થઈ જાય ને. બીજાને એમ કહે છે કે આ સમાજ સેવા છે, તો શરૂઆત તું કર ને સમાજ સેવાની છે તો.
કે આ નથી લાગતું કે ફિલ્મને કહેવાય કે વધારે લોકો સુધી જોવે અને કે પ્રમોટ કરવા માટે આવું વિવાદિત નિવેદન, કારણ કે જે ગામમાં પિક્ચર થયું તે ગામને પણ બદનામ કરવાનો કોશિશ કરી હતી, તે ગામવાળાએ પણ વિરોધ કર્યો છે.
એનું મને તો એવું લાગે છે કે એનો એક ને એક ગમે ત્યાંથી જો ને તો સંસ્કૃતિને બદનામ કરવાનો ઓલો ઉદ્દેશ્ય છે. ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિને બદનામ કરવાનો કે આવી રીતે ભારતમાં ક્યાંય પણ વેશ્યાવૃત્તિ છે ને સમાજ સેવા છે જ ને, અને આ એની મજબૂરી છે. કોઈ પણ કરે છે, કોઈને શોખ તો ન હોય કે કોઈ પણ આવી વેશ્યાવૃત્તિ કરવાનું, આ કોઈ કામ તો નથી સારું કે હાલો સમાજને પ્રેરણા આપો કે આ સેવા છે, આ સેવા છે.
ધન્યવાદ. એક સ્ટુડન્ટ દીકરી છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. તમે આ રીતને કઈ રીતે જોવો છો, કારણ કે જે રીતે એક નિવેદન આપ્યું છે, જે નિવેદન આપ્યું જે શક્તિ પિક્ચર એને નામ આપવામાં આવ્યું છે, એક મહિલાની જે કહેવાય શક્તિ છે તે જ નામ આપવામાં આવ્યું છે અને એ જ પિક્ચરનું અપમાન છે.
આ જે પિક્ચર છે એને પ્રમોટ કરવા માટે સમાજ સેવાનું નામ દીધું કહેવાય, કેમ કે આ પિક્ચરને પ્રમોશન માટે સમાજ સેવા તો ન કહી શકાય એને, એટલે સમાજ સેવા સાથે જોડે છે પિક્ચરને પ્રમોટ કરવા માટે એમ કહી શકાય, કારણ કે સમાજ સેવાના નામે લોકો પ્રેરાય પિક્ચર જોવા માટે.
તેથી સમાજ સેવા તો કહેવાય નહીં, એટલે આ ખોટી રીતે માણસોને દોરી જાય છે એવું કહેવાય.
તમે એક સ્ટુડન્ટ છો, સાથે યુવતી પણ છો, તમે કઈ રીતે જોવો છો એના નિવેદનને? કારણ કે આવું નિવેદન આપવું મહિલાઓના અપમાન જેવું કે જે કહેવાય કે પ્રોસ્ટિટ્યુશન જે તે સમાજ કહેવાય સોશિયલ સર્વિસ છે, તો શું આ સોશિયલ સર્વિસ છે કે આ સોશિયલ સર્વિસ ન ગણાય?
આ સોશિયલ સર્વિસ ન ગણાય, આ યોગ્ય જ ન કહેવાય એનું નિવેદન. આ બાબતે લેડીઝનું અપમાન થાય આ બાબતમાં.
શું માનો છો, મોના થીબા જે એક્ટર છે તેમને માફી માગવી જોઈએ બાબતે?
હા, માફી માંગવી જોઈએ આ બાબતે. યોગ્ય નિવેદન ન આપવા બદલ એને માફી માંગવી જોઈએ સ્ત્રીઓને.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના મહિલાઓ, જેમને ખાસ ઇન્ડિયન સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે મોના થીબાએ નિવેદન આપ્યું છે કે જે વેશ્યાવૃત્તિ છે તેને ક્યાંક ને ક્યાંક સમાજ સેવા ગણાવી છે. આવા નિવેદનનો હાલ સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળે. સાથે જે કહેવાય કે જે જગ્યાએ શક્તિ ફિલ્મનું શૂટિંગ ચાલુ હતું તે થરાદ ગામના જે વાવડિયા ગામમાં જે શૂટિંગ ચાલુ હતું ત્યાં પણ તેનો વિરોધ કરવામાં આવ્યો છે અને આ બાબતે ત્યાં પિક્ચરમાં હાલ અત્યારે લેખક દ્વારા એવું કહેવામાં આવશે અમે જે સીન કાપી નાખીએ છીએ, ત્યારે હાલ આવા નિવેદનનો સમગ્ર ગુજરાતમાં ત્યારે rajkot સહિત સમગ્ર ગુજરાતમાં ઠેક ઠેકાણે વિરોધ થઈ રહ્યો છે.
તો બીજી તરફ વાત કરીએ હવે આપણે રાજકોટની, તો rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ પ્રદ્યુમ્ન પાર્ક જૂની એન્ટ્રી ફીમાં સૂચવાયેલો 50થી 75%નો તોતિંગ વધારો ફગાવી દેવાનો નિર્ણય કર્યો છે. ચૂંટણી માથા પર હોવાથી લાખો મુલાકાતીઓને અસર કરે તેવો ભાવ વધારો ન કરવાનો નિર્ણય લેવાયો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વધુમાં શહેરમાં બની રહેલા લાયન સફારી પાર્કની ફી પાર્ક પૂર્ણ થયા બાદ નક્કી કરાશે તેમ સ્પષ્ટ કરાયું છે. હાલ આ મુદ્દે કોઈપણ દર નક્કી કરાયા નથી. પ્રદ્યુમ્ન પાર્ક ઝૂ સૌરાષ્ટ્રનું લોકપ્રિય આકર્ષણ હોવાનું કહી અને જૂના દરો યથાવત રાખવામાં આવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીએ કુલ રૂપિયા 175.60 કરોડના વિકાસ કામોને મંજૂરી આપી છે. તેમાં પેડલ રોડને ahmedabadના સીજી રોડ જેવો ગૌરવપથ બનાવવા માટે રૂપિયા 43.83 કરોડનો પ્રોજેક્ટ પણ સામેલ છે. આ ઉપરાંત પ્રથમવાર ફાયર બ્રિગેડ માટે 5 એસી અને 6 નોન એસી એમ્બ્યુલન્સ ખરીદવા રૂપિયા 1.85 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે. અમીન માર્ગના પ્લોટની હરાજી સંબંધિત નીતિ વિષયક દરખાસ્ત કાનૂની પ્રશ્નોને કારણે હાલ પેન્ડિંગ રાખવામાં આવી છે. હવે ઉલ્લેખનીય છે કે આ મનપાની ચૂંટણીઓ નજીક હોવાના સમયમાં વિકાસ કામોની ઝડપી મંજૂરીને રાજકીય દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર rajkot શહેરના 18 18 વોર્ડના અલગ અલગ વિભાગોના વિકાસ કામોની આજે દરખાસ્ત આવી હતી. કુલ 67 દરખાસ્તો હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં અને કુલ મિલાવીને વાત કરીએ તો 1 અબજ 75 કરોડ 60 લાખ 98,186 કરોડના ખર્ચે, એટલે કે 175 કરોડ 60 લાખ રૂપિયાના જેવી માતબર રકમના ખર્ચે rajkot શહેરના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ વિભાગોના કામની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવી હતી, જેને અમે લોકોએ મંજૂર કરી છે.
કઈ કઈ દરખાસ્તો પેન્ડિંગ
ખાસ કરીને પત્ર નંબર 6 છે, પત્ર નંબર 7 છે, rajkot મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન વિસ્તારના જુદા જુદા બગીચાઓ, સિનિયર સિટીઝન પાર્ક તથા બાલ ક્રીડાંગણની એક વર્ષ માટેની જાળવણીની જે દરખાસ્ત હતી, સ્ટેન્ડિંગ કમિટીમાં વર્ષોથી અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે કોઈ પણ દરખાસ્ત ઉપર પક્ષના તમામ કોર્પોરેટરો અને શહેર ભાજપના અધ્યક્ષ ડૉક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતાની અંદર આની ચર્ચા થતી હોય છે. આ દરખાસ્તની અંદર વધુ પૈસા અમને જણાતા, કારણ કે એક વર્ષ અને કુલ 33 બગીચાઓ છે, જેનો ખર્ચ 1 કરોડની આસપાસનો એક વર્ષનો આવતો હતો, જે સ્ટેન્ડિંગ કમિટીને વધુ ખર્ચ લાગ્યો એટલે આ દરખાસ્તને અમે લોકોએ રીટેન્ડરમાં લઈ જઈએ છીએ કે ફરી વખત આનું ટેન્ડર કરવામાં આવે. ભૂતકાળમાં પણ અનેક દરખાસ્તો એવી હતી જેને અમે રીટેન્ડરમાં લઈ ગયા છીએ, જેમાં અમને ફાયદો પણ થયો છે, એટલે એને અમે રીટેન્ડરમાં લઈ જઈએ છીએ. પછી ક્રમ નંબર 18, વોર્ડ નંબર 10માં આવેલી નવી વોર્ડ ઓફિસ બનાવવાનું કામ છે, ત્યાં એમાં સ્થાનિક લેવલે વિરોધ આવ્યો છે. સ્થાનિક સોસાયટીએ જે વિરોધ કર્યો છે એ દરખાસ્ત રદ નથી કરતા. અમારા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે કે સ્થાનિક લેવલે લોકોને સમજાવીને આ વોર્ડ ઓફિસ બનાવવાનું કામ, કારણ કે આ બજેટની યોજના છે મારી, તો આ બજેટની યોજના સાકાર થાય અને વોર્ડ ઓફિસ, આધુનિક વોર્ડ ઓફિસ આપણે જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે લોકલ વિરોધ આવ્યો પણ એ પેન્ડિંગ રાખી છે. લોકલ લેવલે સમજાવી અને આવનારી સ્ટેન્ડિંગમાં અમે લોકો આના માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. ક્રમ નંબર 51, rajkot મહાનગરપાલિકાની હદમાં આવેલ મંજૂર થયેલ પ્રારંભિક આખરી રચના યોજના અંતર્ગત વાણિજ્ય વેચાણ હેતુ માટે તથા રહેણાંક વેચાણ હેતુ માટેના અલગ અલગ પ્લોટનું ઈ ઓક્શન, કુલ 5 પ્લોટનું ઓક્શન હતું. એમાંથી એક પ્લોટ મહાનગરપાલિકા દ્વારા સેલ કરવામાં આવ્યો હતો, જેની નીતિ વિષયક દરખાસ્ત જ્યારે કોઈ પણ બિડર હોય છે, બિડરે જ્યારે કોર્પોરેશનમાં ભરવાના પૈસા 10% થતા હોય એની દરખાસ્ત આવી હતી, એ પણ હાલ પૂરતી અમે લોકોએ નેક્સ્ટ સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખી છે. અને ક્રમ નંબર 57, rajkot પ્રાણી ઉદ્યાન મુલાકાતી પ્રવેશ દરોમાં સુધારો કરી અને લાયન સફારી પાર્કમાં પ્રવેશ દર નક્કી કરવા અંગે પત્ર હતો. આપ સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે પ્રદ્યુમન પાર્કની અંદર જે દરખાસ્ત ભાવ વધારાની આવી હતી, ભાજપના સૌ કોર્પોરેટર મિત્રોએ આજે ભાવ વધારાની દરખાસ્ત રદ કરી છે અને જે જૂનો ભાવ જે હતા પ્રદ્યુમન પાર્કમાં એ જ જૂના દરે વેકેશનની અંદર rajkot શહેરના નગરજનો પરિવાર સાથે પ્રદ્યુમન પાર્કમાં જાય એના માટે કોઈ વધારાના ચાર્જ ન લગાડવાના અને જૂનો જે ચાર્જ હતો એ મુજબ નક્કી કર્યું છે. અને લાયન સફારી પાર્ક જ્યારે અત્યારે નિર્માણમાં છે, લાયન સફારી પાર્ક બન્યા પછી દરો અમે નક્કી કરશું. કુલ મિલાવીને આજની rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે અમે લોકોએ બહાલી આપી છે અને 175 કરોડ જેવી માતબર રકમના ખર્ચે અમે લોકો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કામો મંજૂર કર્યા છે.
ચલો, તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો rajkot ગ્રામ્ય જિલ્લા એસપી વિજયસિંહ ગુર્જરની એક મોટી કાર્યવાહી જોવા મળી છે. વિંછિયાના આકડિયા ગામે કોમ્બિંગ કરવામાં આવ્યું, ત્યાં rajkot ગ્રામ્ય એલસીબી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસ કોમ્બિંગમાં જોડાઈ હતી. આકડિયા ગામમાં 17 ગુનેગારોના વેણાંક મકાનમાં સર્ચ ઓપરેશન કરાયું હતું. ત્યારે જણાવી દઈએ કે હત્યા સહિતના અનેક અલગ અલગ મોટા ગુનામાં સંડોવાયેલા જે આરોપીઓ હતા તે આરોપીઓને ત્યાં વીજ કનેક્શન આપવામાં આવ્યા. ત્યારે ગંભીર ગુનામાં સંડોવાયેલા 17 આરોપીઓમાંથી એક આરોપી પકડવાનો બાકી છે, ત્યારે 2 આરોપી જેલમાં તેમજ અન્ય આરોપી ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિ કરી હતી. ત્યારે આકડિયા ગામમાં 33 બિનકાયદેસર વીજ જોડાણ મળી આવ્યા હતા. આ ગામમાંથી અલગ અલગ જગ્યાઓ પરથી 10,000 અને મીટર કેબલ પણ મળી આવ્યો હતો. જસદણ પીજીવીસીએલ દ્વારા વીજ ચોરી કરનારને 21 લાખનો દંડ અપાયો છે. જ્યારે rajkot ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જર તેમજ પીજીવીસીએલની ટીમ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે સર્ચ ઓપરેશન કર્યું હતું. આરોપીઓના ઘરમાંથી 7 જેટલા અલગ અલગ વાહનો પણ ડિટેન કરાયા છે. જસદણ, વિછિયા, આટકોટ, ભાડલા સહિતના પોલીસ સર્ચ ઓપરેશનમાં ત્યાં સાથે જોડાઈ હતી.
આજરોજ વિછિયા પોલીસ સ્ટેશન વિસ્તારના આકડિયા ગામમાં કોમ્બિંગ રાખવામાં આવી, જેમાં પીજીવીસીએલની 50 માણસોની ટીમ કોમ્બિંગમાં હતી અને પોલીસના 17 જેટલા માણસો સાથે હતા અને અમારા 17 જેટલા આરોપી આ ગામમાં છે, જેમાંથી એક આરોપીને પકડવાનો બાકી છે, બે આરોપી જેલમાં છે અને બાકીના આરોપી જો છે એ કોઈ અમુક બેલ ઉપર છે, અમુક ઉપર ગુના ભૂતકાળમાં દર્જ થયેલા છે. તો તમામ જગ્યા ચેક કરવામાં આવી અને 33 જેટલા અવૈધ કનેક્શન વીજળીના કાપવામાં આવ્યા અને 10,000 મીટર, 10 કિલોમીટર જેટલી મોટી કેબલ જો થ્રી ફેસવાળી છે, આ પીજીવીસીએલ દ્વારા સીઝ કરવામાં આવી છે અને આ 33 કેસનો અંદાજિત દંડ જો છે એ 21 લાખ જેટલો થશે. તો આ કાર્યવાહી આજ આકડિયા ગામમાં કરવામાં આવી છે.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો હિંમતનગરમાં ધાણધા પાસે એક વૃદ્ધનો શવ મળી આવ્યો અને તે સમગ્ર મામલો છે. ગઈકાલે વૃદ્ધનો શવ મળી આવતા જિલ્લા પોલીસ વડા તપાસ કરવા માટે ઘટના સ્થળે પહોંચીને સ્થળ વિઝિટ કરી હતી. ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ આ ઘટના સ્થળે તપાસ કરી, ત્યારે બી ડિવિઝન અને એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચીને વિઝિટ કરી અને ખાસ જણાવી હતી કે વૃદ્ધનો મોતની હવે જે મોત કઈ રીતે થઈ તે દિશામાં તપાસ હવે ઝીણવટભરી તપાસ ચાલુ છે. હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદ શહેરના જિલ્લા સેવા સદન ખાતે આણંદની એસીબીએ લાંચનું છટકું ગોઠવીને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા રેવન્યુ તલાટી અને તેમના વચેટિયાને રૂપિયા 10,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધો છે, જેના પગલે સરકારી કચેરીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બાકરોલ ગામના અરજદારના પિતા તથા તેમના કુટુંબજનીનો જે નામે ભાકરોલ ખાતે આવેલી વડીલોપાર્જિત સંયુક્ત માલિકીની જમીનમાં વારસાઈની નોંધ નામંજૂર થઈ હતી. ત્યારે આ નામંજૂર જે છે તે નોંધણી અપીલની કાર્યવાહી કરી અને આપવા માટે અરજદારોએ આણંદ ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા રેવન્યુ તલાટી ગૌરવ રાજપૂતનો સંપર્ક કર્યો હતો. ત્યારે આરોપી રેવન્યુ તલાટીએ નામ મંજૂર નોંધને મંજૂર કરવા માટેની જે અપીલ છે તેને લઈને નોંધ મંજૂર કરી આપવા માટે રૂપિયા 1,20,000ની લાંચ માંગણી કરી હતી, જેમાંથી અરજદારે અગાઉ ગૂગલ પે મારફતે રૂપિયા 30,000 રેવન્યુ તલાટી ગૌરવ રાજપૂતને આપ્યા હતા અને ત્યારબાદ અપીલની પ્રોસેસ શરૂ કરવા માટે ગૌરવ રાજપૂતે અરજદાર પાસેથી ફરીથી 10,000 રૂપિયા લાંચની માંગણી કરી હતી અને બાકીના જો 80,000ની લાંચની રકમ છે તે વારસાઈની નોંધ મંજૂર થઈ જાય ત્યારબાદ કામ પૂર્ણ થાય એટલે ત્યારે આપવા માટે કહ્યું હતું. હવે વાત કરીએ આપણે જુનાગઢની, તો જુનાગઢના રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત ઇન્દ્ર ભારતી પર ચાલી રહેલા વિવિધ આક્ષેપો વચ્ચે તેમણે રાજ્ય સરકાર દ્વારા લગ્ન નોંધણીના નિયમોમાં કરાયેલા ફેરફારના નિર્ણયને ખુલ્લેઆમ સમર્થન આપ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવેલી જાહેરાતને ઇન્દ્ર ભારતીએ આવકારી અને આ નિર્ણયને સમાજ હિતમાં મહત્વપૂર્ણ ગણાવ્યો છે. મહંત ઇન્દ્ર ભારતીએ જણાવ્યું હતું કે ઘણી બહેનો અને દીકરીઓ ભોળાપણના કારણે છેતરપિંડીનો ભોગ બને છે, ત્યારે નવા નિયમોથી તેમને સુરક્ષા મળશે. તેમણે વધુમાં કહ્યું કે માતા પિતાની મંજૂરી સાથે લગ્નનું રજીસ્ટ્રેશન થવું સમાજ માટે જરૂરી અને સકારાત્મક પગલું છે. સાથે જ તેમણે મુખ્યમંત્રી bhupendra patel અને નાયબ મુખ્યમંત્રીના નિર્ણયની પ્રશંસા કરી હતી. બીજી તરફ ઇન્દ્ર ભારતી સામે લગાવવામાં આવેલા જે અન્ય આક્ષેપો છે તેને લઈને વિવાદ યથાવત રહ્યો છે. કીર્તિ પટેલ મામલે મીડિયા દ્વારા અનેક વખત સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવા છતાં પણ તેઓ આશ્રમમાંથી બહાર આવ્યા નથી. ભારતીય આશ્રમના મહંત હરિહરાનંદ, અમરગીરી અને બજરંગદાસ દ્વારા પણ તેમના પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જેના જવાબથી તેઓ દૂર રહ્યા છે. હાલ સરકારના લગ્ન નોંધણી નિયમોમાં ફેરફારને લઈને ઇન્દ્ર ભારતી દ્વારા આપવામાં આવેલા સમર્થનના કારણે આ મુદ્દો અને આ મુદ્દે ચર્ચાઓ વધુ તેજ બની છે.
જય હિન્દ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી, જે આજે લગ્નનો એક કાયદા કે જે આપણી બેનો દીકરીઓ જ્યાં ભોળપનો શિકાર થતી હતી એના માટે એક નવો કાયદો લઈ કરી અને જે ગુજરાત ગવર્મેન્ટે જે કાર્ય કર્યું છે એ વંદનીય કાર્ય છે અને અમે એને બહુ સારી રીતે સમજી વિચારી કરી અને માતા પિતાની સહમતિથી લગ્ન કરે એવું કાયદો જે આજે હર્ષભાઈ સંઘવીએ હમણાં જાહેરાત કરી, એને અમે વધાવીએ છીએ. અને પ્રભુ, ગુજરાત ગવર્મેન્ટ આવા ને આવા કાર્ય કરતી રહીએ, જેનાથી ધર્મ રાષ્ટ્ર સુરક્ષિત રહીએ, આપણી બહેનો દીકરીઓ સુરક્ષિત રહીએ, એવો કાયદો આજે લઈ કરીને જે ગવર્મેન્ટે નિર્ણય લીધો છે એને બહુ જ પ્રભુ અમને આનંદ આવ્યો છે. આજના દિવસે બહુ સારો કાયદો લઈ આવ્યા છે પ્રભુ, અને આવા ને આવા કાર્ય સરકાર કરતી રહીએ. ધન્યવાદ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં રાજકોટના પ્રથમ નાગરિક અને મહાનગરપાલિકાના મેયર નયનાબેન પીઠડિયાના પતિ વિનુભાઈ પીઠડિયા દ્વારા સૂચિત જગ્યા પર કરેલા જે ગેરકાયદેસર બાંધકામ છે તે અંગે rajkot શહેર ભાજપના પ્રમુખ માધવ દવે દ્વારા મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મેયર નયનાબેન અને તેના પતિ દ્વારા મને જણાવવામાં આવ્યું છે કે આ જગ્યા તેના પોર્તુક એટલે કે પહેલેથી જ મેડલ જગ્યા છે અને તેમાં પહેલા તેમનું ગેરેજ હતું, જેને હવે રિનોવેશન કરવામાં આવ્યું છે. પરંતુ સૂચિત બાંધકામના નિયમ મુજબ જોઈએ તો સૂચિત જગ્યામાં બાંધકામ ન થઈ શકે, તેમજ સૂચિત બાંધકામના અંગે જે કાર્યવાહી સામાન્ય નાગરિક ઉપર કરવામાં આવતી હોય છે તે સમગ્ર કાર્યવાહી મેયરના પતિ એટલે કે વિનુભાઈ ઉપર પણ કરવામાં આવશે. હાલ rajkot મહાનગરપાલિકા તંત્ર દ્વારા મેયર નયનાબેન પીઠડિયાના પતિને સૂચિત જગ્યા કરેલા જે ગેરકાયદેસર બાંધકામ છે તે અંગે નોટિસ આપવામાં આવી છે. સાથે જ પક્ષ લેવલે પણ તે લોકો વાત કરશે, ચર્ચાઓ કરશે તે પ્રકારે તેમણે કહ્યું છે અને આગળની સમગ્ર કાર્યવાહી હાથ ધરીશું. અને rajkot મહાનગરપાલિકાના તંત્ર પર ગેરકાયદેસર જે બાંધકામ છે તેના ઉપર નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી કરતું હોય છે તે પ્રકારનું નિવેદન પણ સામે આવ્યું છે.
માધવભાઈ, આજે કહેવાય કે વિવાદ સમગ્ર વેપર્યો છે, મેયરના પતિ દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. હાલ રાજકોટમાં મુદ્દો ગરમાયેલો છે, શું કહેશો?
રાજકોટમાં અત્યારે જે ચર્ચાસ્પદ વાત ચાલી રહી છે એ મુજબ મેં મારી જવાબદારી જે અધ્યક્ષની છે એ મુદ્દે તુરત જ મારા ધ્યાનમાં આ મુદ્દો આવ્યો. મેં મેયરશ્રી અને એમના પતિદેવ વિનોદભાઈ સાથે આ મુદ્દે વાત કરેલી છે. એમના કે જે એમને ખુલાસો કર્યો છે એ મુજબ એમને સૂચિત જગ્યામાં એમને પૈતૃક જગ્યા જે મળેલી હતી એમાં એમના કોઈ ભત્રીજાનું ગેરેજ વગેરે ચાલતું હતું અને એને બિઝનેસના એક્સપાન્શન માટે એમણે આ રિનોવેશનનું કામ ચાલુ કરેલું છે. એ વાત મારા ધ્યાનમાં આવી એટલે મેં એમને કહ્યું છે કે ભાઈ, આપણે નીતિ નિયમ મુજબ ચાલવું જોઈએ, આપણે મુખ્ય હોદ્દેદારો છીએ તો આપણે એ મુજબ. અને એમને પણ મને તરત જ હકારાત્મક પ્રત્યુત્તર આપી અને જે કાંઈ ડોક્યુમેન્ટેશન છે એ એમને રજૂ કરવાની મારી સાથે વાત કરી છે. એ મુજબ એમને કોઈ નોટિસ પણ અત્યારે મળી ગઈ છે. એ નોટિસનો પણ એ લોકો એમની પાસે જે ડોક્યુમેન્ટ છે એ મુજબ ખુલાસો કરવાના છે.
માધવભાઈ, ક્યાંક વાત કરીએ તો અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ જે સૂચિત જગ્યા ઉપર કરેલું હતું, તો જે કહેવાય જંગલેશ્વરમાં એક સાઈડ જે સૂચિત બાંધકામ છે તેની ઉપર બુલડોઝર ફરે છે, આમાં કેમ બુલડોઝર નથી?
જી જી, અત્યારે મેં કીધું એમ તંત્રએ જે એમની કામગીરી કરવાની હોય એના પ્રથમ ચરણ રૂપે એમને નોટિસ આપેલી છે. એ નોટિસ પછીની એક પ્રક્રિયા હોય છે, એ જે કાંઈ પ્રક્રિયા છે એ ફોલો કરશું. અને એ અત્યારે આજના વર્તમાનપત્રમાં પણ મેં વાંચ્યું છે કે એ જગ્યામાં કલેક્ટર સાહેબનો પણ કાંઈ હુકમ છે, તો એ મુજબના મેં ડોક્યુમેન્ટ મગાવેલા છે. એ ડોક્યુમેન્ટ પણ પુષ્ટિ કરી અને એમાં જે કાંઈ કાર્યવાહી થતી હશે, જે સામાન્ય નાગરિક કોઈ પણ હોય અને આવી રીતનું થતું હોય.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.